સૌરાષ્ટ્રમાં અને મોટાભાગના ગુજરાતમાં મેઘમહેર અવિરત જારી છે, ત્યારે વાત કરીએ મધ્ય ગુજરાતના મહીસાગર જિલ્લામાં, તો મહીસાગર જિલ્લામાં નહિવત વરસાદ વરસતા અહીંના ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે મહીસાગર જિલ્લાના વડા મથક લુણાવાડા ખાતે એક પૌરાણિક મંદિર આવેલું છે. આ પૌરાણિક મંદિરમાં અંદર ગર્ભગૃહમાં એક શિવલિંગ આવેલું છે. એ શિવલિંગ ડુબાડવાથી વરસાદ આવતો હોય છે તેવી અહીંની મહિલાઓની માન્યતા છે. હું આપણે દ્રશ્યમાં કહીશ કે અહીં દેખો, મહિલાઓ, મોટાભાગની મહિલાઓ પાણી લઈને આવી છે અને પાણી વડે શિવલિંગને ડુબાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ગર્ભગૃહમાં જે શિવલિંગ આવ્યું છે એ શિવલિંગને પાણીમાં ડુબાડી અને ભગવાન શિવને રીઝવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે જેથી વરસાદ આવે. કારણ કે મહીસાગર જિલ્લામાં મોટાભાગે ખેડૂતો એ ડાંગરની ખેતી કરતા હોય છે અને સમગ્ર જિલ્લો એ ખેતી આધારિત જિલ્લો છે અને મોટાભાગે ખેતી એ વરસાદ આધારિત થતી હોય છે, ત્યારે વરસાદની ખૂબ જ જરૂર પડતી હોય છે. ત્યારે એવા સમયે વરસાદ નહીં થતા અને મહીસાગર જિલ્લા જે મહિલાઓ છે, જે ખેડૂતની પત્નીઓ છે, એ ચિંતિત થઈ છે અને ચિંતિત થઈને આ મહિલાઓ એ ભજન કીર્તન કરી અને મંદિરમાં આવેલા ગર્ભગૃહને શિવલિંગને ડુબાડવા અને શિવલિંગને રીઝવવાનો પ્રયત્ન કરે છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે મહિલાઓ ભજન કીર્તન કરે છે અને શિવલિંગ શિવને રીઝવી રહી છે કે જેથી શિવ ભોળાનાથ એ મહીસાગર જિલ્લાના માં વરસાદ લાવે અને વરુણ દેવ રીઝે અને વરસાદ આવે તેવો પ્રયત્ન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે. અને સમગ્ર શિવલિંગને પાણીમાં ડુબાડવાથી વરસાદ આવે છે તેવી અહીંની મહિલાઓની માન્યતા છે. અને આ મહિલાઓ જ્યારે પણ મહીસાગર જિલ્લામાં વરસાદ નહિવત આવે ત્યારે આવી રીતે શિવની શિવલિંગને ડુબાડી અને ભગવાન શિવને રીઝવતા હોય છે અને તેમને આ દિવસે ફળ પણ મળ્યું છે. અને જ્યારે પણ આ મહિલાઓ દ્વારા ભજન કીર્તન કરી અને શિવની ગર્ભમાં શિવલિંગને ડુબાડવામાં આવે છે ત્યારે વરસાદ પણ અવશ્ય આવે છે. ત્યારે માન્યતાને લઈને અહીંની મહિલાઓ એ ભજન કીર્તન કરી અને વરુણદેવને રીઝવી રહી છે કે જેથી વહેલી તકે વરસાદ આવે. વિરેન જોશી, ગુજરાત તક, મહીસાગર.